ખેડૂત માનહાનિ કેસના મામલે ભાજપ સાંસદ કંગના રનૌત ભટિંડા કોર્ટમાં હાજર, ગેરસમજ બદલ માફી માંગી. બોલિવૂડ અભિનેત્રી અને ભાજપના સાંસદ કંગના રનૌત 2021ના ખેડૂત આંદોલન સાથે સંકળાયેલા માનહાનિના કેસમાં આજે પંજાબના ભટિંડા શહેરની કોર્ટ સમક્ષ હાજર થયા હતા. આ કેસ ખેડૂત મહિન્દર કૌર દ્વારા કંગનાની સોશિયલ મીડિયા પરની વિવાદાસ્પદ ટિપ્પણી બદલ દાખલ કરવામાં આવ્યો હતો. લાંબા સમયથી ચાલી રહેલા કાયદાકીય મામલામાં હાજર થયા બાદ કંગના રનૌતે મીડિયા સમક્ષ આ ઘટનાને ગેરસમજ ગણાવી હતી અને થયેલા વિવાદ બદલ ખેદ વ્યક્ત કર્યો હતો. સુરક્ષાના સઘન બંદોબસ્ત વચ્ચે તેઓ કોર્ટ સંકુલમાં પહોંચ્યા હતા. સાંસદ કંગના રનૌતે અદાલતમાં 81 વર્ષીય ખેડૂત મહેન્દર કૌરના પતિ લાભસિંહ સમક્ષ પણ અંગત રીતે માફી માંગી હતી. કંગનાએ જણાવ્યું હતું કે હિમાચલની માતા હોય કે પંજાબની, તે મારા માટે આદરણીય છે. મને જે દર્શાવવામાં આવ્યું છે તેની હું કલ્પના પણ કરી શકતી નથી. મેં કરેલું ટ્વીટ માત્ર એક રીટ્વીટ હતું, પરંતુ તેનાથી જે ગેરસમજ થઈ છે તે બદલ હું ખેદ વ્યક્ત કરું છું. આ કેસ 2020-21ના ખેડૂત આંદોલન દરમિયાન કંગનાએ કરેલી પોસ્ટ પર આધારિત છે, જેમાં તેમણે કૌરને શાહીન બાગના દાદી તરીકે ઓળખાવ્યા હતા અને એવો આક્ષેપ કર્યો હતો કે તેઓ રૂપિયા 100 લઈને આંદોલનમાં જોડાયા છે. કોર્ટ દ્વારા કંગના રનૌતને આ કેસમાં જામીન આપવામાં આવ્યા છે. સુનાવણી બાદ મહિન્દર કૌરના પતિએ જણાવ્યું હતું કે તેઓ આ મામલે અંતિમ નિર્ણય લેતા પહેલા પરિવારજનો અને ખેડૂત સંગઠનના નેતાઓ સાથે ચર્ચા કરશે. આ પહેલા કંગના રનૌતે માનહાનિનો કેસ રદ કરવા માટે પંજાબ અને હરિયાણા વડી અદાલત અને સર્વોચ્ચ અદાલતનો પણ સંપર્ક કર્યો હતો, પરંતુ ત્યાંથી તેમને કોઈ રાહત મળી ન હતી. કોર્ટ દ્વારા હવે આ કેસની આગામી સુનાવણીની તારીખ 24 નવેમ્બર નક્કી કરવામાં આવી છે.
के साथ ही जो भी मिसअंडरस्टैंडिंग हुई है उनकी महेंद्र जी की फैमिली के साथ में, मैंने माता जी के लिए भी संदेश दिया है उनके पति को कि किस तरह से जो है वो एक मिसअंडरस्टैंडिंग का शिकार हैं। और कभी भी मैं अपने सपने में भी नहीं सोच सकती हूँ कि इस तरह का जैसा इस कंट्रोवर्सी को बनाया गया है। कोई भी, हर एक माता जो है मेरे लिए, पंजाब की हो हिमाचल की हो, पूजनीय है। और हर एक बहन जो है, बेटी जो है, उसके लिए मैं सब मुझे कितना प्यार करती है, सराहती है, उसके लिए मैं बहुत धन्यवादी हूँ।
लगता गलती हुई है कंगना जी उस वक्त, चाहे जाने में हुई अनजाने में हुई, गलती हुई है लगता है?
देखिए भैया, आप अगर केस को देखें अच्छे से तो मेरा तो ओरिजिनल उसमें कुछ वाक्य था भी नहीं, एक रीट्वीट था जिसे एज अ मीम जो है वो इस्तेमाल किया गया था, जो कि मैंने अंदर उनके पति जी से भी, महेंद्र जी के पति जी से भी ये बात के बारे में जो है वो डिस्कस किया कि चलिए अब जो पुरानी बात है वो है, लेकिन किसी भी व्यक्ति विशेष को लेकर, उस मीम में भी बहुत सारी महिलाएं थी, किसी भी व्यक्ति विशेष को लेकर कोई भी टिप्पणी नहीं की गई है।
हाँ।
एक जो है, एक जहाँ पे इतने आंदोलन देश में हो रहे थे उसको लेकर एक जनरलाइज मीम पे किसी ने कमेंट किया था तो उसको लेकर जो है वो बात हुई, लेकिन जो मिसअंडरस्टैंडिंग हुई है उसको लेकर हमने खेद जताया है। और माता जी को अगर कोई ठेस पहुंची है तो उससे बहुत ज़्यादा दुख की बात
दादी को मिले आप आज? आज दादी से मिले, मुलाकात हुई दादी से?
है। दादी जी नहीं आए थे, उनके पति जी आए थे, तो उनको मैंने ये संदेश दिया है।